ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં ખનીજ માફિયાઓ અને પ્રદૂષણ ફેલાવતા સિલિકા પ્લાન્ટના વધતા આતંક સામે સ્થાનિક નાગરિકો હવે આરપારની લડાઈના મંડાણ કર્યા છે. ગેરકાયદેસર ખનન અને કુદરતી સંપત્તિના આડેધડ વિનાશથી રોષે ભરાયેલા આમોદ, રાજપારડી અને ભીમપુર વિસ્તારના જાગૃત નાગરિકોએ આજે એક થઈ જિલ્લા કલેક્ટર અને પોલીસ વડાને આવેદનપત્ર પાઠવી ઉગ્ર રજૂઆત કરી હતી. સ્થાનિકોનો ગંભીર આરોપ છે કે જીએમડીસી આમોદ વિસ્તારમાં લિગ્નાઇટ માટે ફાળવાયેલી જમીન પર ખાનગી કંપનીઓ દ્વારા સિન્ડિકેટ રચીને ગેરકાયદેસર રીતે સિલિકા સેન્ડનું ખનન કરવામાં આવી રહ્યું છે, જે બંધારણીય જોગવાઈઓ અને પેસા એક્ટ હેઠળ ગ્રામસભાને મળતી સત્તાઓનું સરેઆમ ઉલ્લંઘન છે. આ ખનીજ ચોરીની સાથે સાથે વિસ્તારમાં ધમધમતા સિલિકા વોશિંગ પ્લાન્ટ દ્વારા હવામાં ઝેરી રજકણો અને જમીનમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતા સ્થાનિક રહીશો, પશુઓ અને પર્યાવરણના સ્વાસ્થ્ય પર ગંભીર જોખમ ઊભું થયું છે. આ પ્રવૃત્તિ સામે અવાજ ઉઠાવનારને ખનીજ માફિયાઓ દ્વારા ગાડી ચડાવી દઈ જાનથી મારી નાખવાની ધમકીઓ આપી ડરાવવામાં આવે છે. સાથે સાથે સ્થાનિક છ થી બે ટાયરના વાહન માલિકોને બદલે બહારની મોટી ગાડીઓને પ્રાધાન્ય આપી સ્થાનિક આદિવાસી અને મધ્યમવર્ગીય પરિવારોની રોજગારી પણ છીનવી લેવામાં આવી રહી છે. ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે જો તંત્ર દ્વારા ગ્રામસભાની મંજૂરી વગર ચાલતી લીઝ તાત્કાલિક બંધ નહીં કરાય, ખાનગી કંપનીઓ સાથેના ગેરકાયદેસર કરારો રદ કરી સિલિકાની પરમિટ માત્ર સ્થાનિક આદિવાસી મંડળીઓને નહીં અપાય અને નિયમ વિરુદ્ધ ચાલતા પ્લાન્ટને સીલ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં સમગ્ર પંથકમાં જલદ આંદોલન કરવામાં આવશે.
મારું નામ ડોક્ટર ભાવિન કુમાર શાંતિલાલ વસાવા. અમે બધા રાજપારડી વિસ્તારમાંથી છે. અમે અહીંયા જે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવેલા છે કે જીએમડીસી દ્વારા જે તે સમયે ખનીજની લીઝ જે લેવામાં આવી તે માત્ર કોલસા માટે લેવામાં આવી હતી અને એ ખનીજની લીઝમાં, કોલસાની લીઝમાં ત્યાંના આદિવાસી સહિત બિન આદિવાસી સહિતના દરેક લોકોની જમીન ગઈ છે. હવે જે લેન્ડ લૂઝર છે એની આજે પરિસ્થિતિ ખલાસ થઈ ગઈ છે, કારણ કે જે વખતે જીએમડીસીએ કહેવાય જમીનો લીધી ત્યારે કહેવામાં આવ્યું હતું કે સ્થાનિક લોકોને રોજગારી મળશે અને દેશનો ઉદ્ધાર પણ થશે. દેશનો ઉદ્ધાર કેટલો થયો છે, પણ સ્થાનિક આદિવાસીઓ લોકોની અને બધા જ સમાજના સમુદાયના લોકોની આજે પરિસ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ છે. જે તે સમયે આમ ત્યાંના ટ્રાન્સપોર્ટરો અને સ્થાનિક લોકો નાની ગાડી, છ ટાયર ને એવું લઈ અને કોલસાની ખાણમાંથી કોલસો બહાર કાઢવા અને જે તે જગ્યા માટે ટ્રાન્સપોર્ટેશનમાં યુઝ કરતા હતા અને ત્યાં આગળ લોકલ લોકો જીવી ખાતા હતા. પણ આજે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે ત્યાં આગળ જાણે કે એક સિન્ડિકેટ અને કાર્ટલ બનાવી દેવામાં આવ્યું છે અને સ્થાનિક લોકોને બિલકુલ બરબાદ કરવામાં આવી રહ્યા છે. એમના રોજગારી ધંધા નહીં મળે એવા ધંધા કરવામાં આવી રહ્યા છે. સ્થાનિક લોકોએ નાની ગાડીના ધંધા બંધ થઈ ગયા. ત્યાર પછી અત્યારે માંડ માંડ કોકે દસ ટાયર ને કોકે બાર ટાયર લાવ્યા ને એ રીતે લોન કરી, ઘરેણા મૂક્યા અને જીવવાની શરૂઆત કરી. તો હવે નવી શરૂઆત એમને કરી, સોળ ટાયર, વીસ ટાયર, સો ટન, બસો ટનની ગાડીઓ લઈ આવવાના. તો સ્થાનિક લોકો હવે કઈ એટલી મોટી ગાડી તો લાવવાના નથી. જ્યારે તમે લીઝ તે વખતે લીધી ત્યારે તો બધા વાયદા કર્યા હતા. આજે વોશિંગ પ્લાન્ટ એટલા બધા આવી ગયા છે. વોશિંગ પ્લાન્ટની અંદર પણ કહેવામાં આવે છે કે સ્થાનિક લોકોને રોજગારી મળશે. સ્થાનિક લોકો તો આજે હવા, પાણીના પ્રદૂષણથી, અવાજ પ્રદૂષણ, ચામડીના રોગો, ફેફસાના રોગો, સિલિકોસિસ, કેન્સરથી પીડાય છે અને જે મલાઈ ખાવાની છે તે બહારના લોકો ખાય છે, તો સ્થાનિક લોકો અને એમના પરિવારો ક્યાં જશે? એમનું તો જીવન ખલાસ થઈ જશે. આટલા માટે અમે કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી કરી છે કે સ્થાનિક લોકો માટે પણ જુએ અને જીએમડીસી દ્વારા માઇનોર મિનરલ, જે ખનીજ ઉપર સ્થાનિક લોકોનો અધિકાર છે, એ જીએમડીસી દ્વારા બહારના લોકો સાથે એગ્રીમેન્ટ કરીને આપવામાં આવે છે. જ્યારે માઇનોર મિનરલ ઉપર સ્થાનિક આદિવાસીઓ અને સ્થાનિક લોકો અને સ્થાનિક મંડળીઓનો અધિકાર છે, તો બહારના લોકોને આવા ગેરકાયદેસર એગ્રીમેન્ટ શા માટે કરવામાં આવે છે? એ જ એગ્રીમેન્ટ જો આ સ્થાનિક લોકો સાથે કરવામાં આવે તો એમને પણ એ બાબતે એનામાંથી પણ થોડી રોજગારી મળશે. તો આ અમારી મુખ્ય રજૂઆત હતી, જેને કલેક્ટર સાહેબે સાંભળી છે.